તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે અત્યારે ચાલી રહી છે નવરાત્રી, ત્યારે હાલ એમ કહેવાય છે કે અમેરિકાની અંદર ગીતાબેન રબારીએ પડાવી બૂમ દોસ્તો. તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો.
ગીતા રબારીએ અમેરિકામાં જઈને ગલગોટો ગીત ગાયું હતું દોસ્તો, અને લોકોમાં એવું બન્યું હતું. તો આપણે એના વિશે ચર્ચા
કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે કચ્છી કોયલ તરીકે ગીતાબેન રબારી ઓળખાય છે ને હર કોઈ ગીતો કે સોંગો એમના સુપર હિટ રહેતા હોય છે અને આખી ગુજરાતની અંદર બૂમો પણ પડાવતા હોય છે દોસ્તો. તમને ખબર જ હશે કે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ગીતા રબારીનો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ગલગોટો વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને સોંગો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે અમેરિકાની અંદર ગલગોટો ગીત ગાતા જ તે લોકોએ પડી હતી બૂમો બૂમ પડવા લાગ્યા હતા દોસ્તો, કારણ કે ગીતા રબારીનું ગીત લોકો સાંભળીને એમ કહેવાય છે કે મજા આવી ગઈ હતી દોસ્તો. તો દોસ્તો, તમે ગીતા રબારીના ફ્રેન્ડ હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે અને ગીતા રબારી આખા ગુજરાતની અંદર બૂમો પડાવતા હોય છે દોસ્તો. એના આલ્બમો એટલા સુપર હિટ રહેતા હોય છે અને ગરબા પણ સુપર હિટ ગાતા હોય છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ગલગોટો ગીત એમ કહેવાય છે કે સુપર હિટ ગાયું છે અને આખા ગુજરાતની અંદર બૂમો બૂમો પડવા લાગ્યા હતા દોસ્તો. તો દોસ્તો, તમે ગીતા રબારીના સોંગ સાંભળતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. ગીતા રબારી એમ કહેવાય છે કે આખા ગુજરાતની અંદર બૂમો પડાવતા હોય છે અને કચ્છી કોયલ તરીકે ઓળખાય છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દેજો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.